ડીજી મિહિર દવેના અધ્યક્ષ સ્થાને નવનિર્મિત ઈન્ટરેક્ટ ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન અને રોટરી કોમ્યુનિટી કોપ્સ રાવળાપુરાનો શપથવિધિ કાર્યક્રમ યોજાયો હતો. રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન દ્વારા 12થી 18 વર્ષના તરુણ તથા તરુણીઓના સર્વાંગી વિકાસ અને મલ્ટીનેશનલ ફેલોશિપ પ્રોગ્રામ અંતર્ગત ઈન્ટરેક્ટ ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનની રચના કરવામાં આવેલ છે. તેમાં રાશિ પ્રણવ પટેલ પ્રેસિડેન્ટ તરીકે તથા ક્રિસ આલોક રવેલ સેક્રેટરી તરીકે નિયુક્ત થયા હતા. રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન દ્વારા નાના ગામોના સર્વાંગી વિકાસ અર્થે ડિસ્ટ્રિક્ટના આનંદગ્રામ કાર્યક્રમ હેઠળ રાવળાપુરા ગામ કોમ્યુનિટી કોપ્સ ક્લબનો દરજ્જો નવા વરાયેલા આરસીસી પ્રેસિડેન્ટ મનહરભાઈ પટેલ અને સેક્રેટરી વિજયભાઈ ખાટ દ્વારા પ્રાપ્ત થયેલ છે.
આજે અમો રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન નિહિર, અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિહિરભાઈની પ્રેરણાથી બે નવી ક્લબોનું અમે આજે ઇન્સ્ટોલેશન એટલે કે ચાર્ટર ડે ઉજવવા જઈ રહ્યા છે. એમાં પહેલી ક્લબ છે એ ઇન્ટરેક્ટ ક્લબ ઓફ આણંદ રાઉન્ડ ટાઉન અને બીજી ક્લબ અમે રાવળાપુરા ખાતે રોટરી ક્લબ કોમ્યુનિટી કોર્પ્સ કરીને અમે સ્થાપવા આજે જઈ રહ્યા છીએ અમે. અને એમાં પ્રેસિડેન્ટમાં ઇન્ટરેક્ટ ક્લબના પ્રમુખ તરીકે રાશિ પ્રણવ પટેલ અને સેક્રેટરી તરીકે ક્રિસ આલોક રાવલને અમે નિયુક્ત કરીએ છીએ અને રોટરી કોમ્યુનિટી કોર્પ્સના ક્લબના પ્રમુખ તરીકે રાવળાપુરા ખાતે મનહરભાઈ સી પટેલ અને સેક્રેટરી તરીકે વિજયભાઈ આર ઘાટનો આજે અમે નિયુક્ત કરી અને એમને આજે ઇન્સ્ટોલેશન કરાવવાના છીએ તમારે. Thank you.
Yes, નમસ્કાર. હું રોટેરિયન નિહિર દવે, હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું રોટરી ડિસ્ટ્રિક્ટ 3060નો. આજે મારી હોમ ક્લબ ગણાય રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન, હું એનો મેમ્બર છું અને એ ક્લબે આજે બે ક્લબ અમે આજે નવી ચાલુ કરવા જઈ રહ્યા છે. RCC means Rotary Community Corps of Rawalapura and Interact Club of Anand Round Town. RCC વિશે વાત કરું તો રોટરી કમ્યુનિટી કોર્પ્સ અત્યારે અમારી જોડે આખા વિશ્વમાં 12,000 મેમ્બર આરસીસીમાં છે. એક નવી ક્લબ અમે રાવળાપુરાના ગામમાં અમે આજે ચાલુ કરવા જઈ રહ્યા છે. ઇન્ટરેક્ટ ક્લબ એક અમારું ફાઉન્ડેશન છે. The students between age of 12 to 18 are eligible for the membership of Interact Club. એક કમ્યુનિટી બેઝ ઇન્ટરેક્ટ ક્લબ આજે અમે ચાલુ કરવા જઈ રહ્યા છે. For the information of this citizens of Anand and surrounding area, રોટરીનું પૂરેપૂરું will, Rotary, Inner Wheel, Interact, Rotaract and RCC આજે મારી ક્લબ કમ્પ્લીટ કરવા જઈ રહી છે. તે બદલ પ્રેસિડેન્ટ પરેશભાઈ ઠક્કર, સેક્રેટરી ગગન પંજાબી અને the whole team of Rotary Club Anand Round Town, a big congratulations, because we believe in foundation. આજે અમારી ઇન્ટરેક્ટ થઈ ગઈ, રોટરેક્ટ ઓલરેડી છે અને આજે અમે આરસીસી પણ કરી દીધી અને રોટરી તો અમારી 1988માં ચાર્ટર થયેલી જૂનામાં જૂની ક્લબ છે.
સમાજને સાથે રાખીને સારામાં સારા સમાજ ઉપયોગી કામ અને સરકારની હેલ્પ લઈને જે પણ પ્રયત્નો કર્યા છે અમે આ વર્ષે 2023-24માં, એને વધારે વેગવાન બનાવવા માટે આજે અમે આ બે ક્લબની સ્થાપના કરી છે. પ્રેસિડેન્ટ પરેશભાઈ ઠક્કર અને આખી ટીમને કોંગ્રેચ્યુલેશન્સ, because અત્યાર લગી અમે જે કમ્યુનિટી માટે જે કામ કર્યા છે એને અત્યારે અમે ફરી વધારે વેગવાન with the help of Interact and Rotaract and RCC કરી શકીશું. This is all from my side. Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.